અહીંયા માસંગોભાઈ, વિહાભાઈ, પૂર્વ સરપંચ સ્વામજીભાઈ, અમીરામભાઈ, બધા ડેલિગેટ બાપુ બધા ભેગા થઈને મને તે દિવસે વાત કરી હતી. હમણાં મને મળવા માટે ત્યાં ગાંધીનગર આવ્યા ત્યારે કીધું અને બાપુએ આદેશ કર્યો કે તમારે આવવાનું જ છે. એટલે આજે ચાલુ વિધાનસભા હતી અને ચાલુ વિધાનસભાએ આપ સૌના દર્શનનો મને લાભ મળ્યો. તમારા બધાનો આ પ્રેમ અને લાગણી છે, એના કારણે જ આ બધાની વચ્ચે આવીને અત્યારે આવવાનું થયું. વળી સવારે વહેલી વિધાનસભા ચાલુ થશે એટલે રાત્રે એક બે વાગ્યા સુધી ત્યાં પહોંચી જવું પડશે અને સવારે વહેલા આઠ વાગ્યાની નોકરી અમારે ચાલુ થશે. પણ તમે બધાનો આ પ્રેમ ને લાગણી છે ને એના કારણે કામનો થાક નથી લાગતો. આ તમારો પ્રેમ અને લાગણી છે, એના કારણે હજુ એવું થાય કે હજુ આ વિસ્તાર માટે વધારે સારું કરીએ. અહીંયા સ્ટેજ ઉપર બધા આગેવાનો ઉપસ્થિત છે, આપણા તમામ સામાજિક, રાજકીય બધા આગેવાનો છે. મને રસ્તામાં આવતા મારા પીજેભાઈ બધા આપણા મેડિકલ કોલેજના ચેરમેન, એમને રસ્તામાં ચર્ચા કરતા હતા મને કે અત્યારે આવ્યા ફરી પાછા હવે અત્યારે પાછું ત્યાં ગાંધીનગર જશું. મેં કહ્યું આ તો પ્રેમની લાગણી છે. એના કરતા આ જગ્યા જે છે એ આધ્યાત્મિક ઉર્જાની જગ્યા છે. આધ્યાત્મિક ઉર્જાના કારણે જ આ બધું થઈ શકે છે. કોઈ માણસ ધારે તો આ પ્રમાણે ન થાય. આખું ગામ ભેગા થઈને કંઈક બાકી ચિંતા મત કરો, અમે સંભાળી લેશું. કેવડી મોટી આધ્યાત્મિક ઉર્જા હશે. કેટલાય દાતાઓ નક્કી કરીને એમ કહે કે ના, અમે ચિંતા કરી લેશું. બાપુ મને રસ્તામાં બેઠા બેઠા વાત કરતા હતા કે મારે તો કોઈ ચિંતા જ નથી કરવી પડી, બધી જવાબદારી બધે ઉપાડી દીધી. એટલે જે કંઈ થયું એ બધું અને ભગવાનની કૃપાથી બધું સારું થઈ ગયું છે. મને રસ્તામાં આવતા વાત કરતા હતા મને આગેવાનો, મને કે આ રોડ ને બધું થઈ ગયું. મેં કીધું માનપુરી બાપુની કૃપાથી બધું થાય છે, આ સંતોના આશીર્વાદથી બધું થાય છે. અમે તો ખાલી માત્ર નિમિત્ત છીએ. અમારે તો અમે શું કરવાનું, અમે તો ખાલી કામ કરવાનું, બાકી કરવા કરવાનું કામ છે એ બધું પરમાત્મા કરાવે. ખૂબ રૂડો પ્રસંગ રાખ્યો. ગૌ માતાની સેવા થાય એ પણ બહુ સારું મોટું કામ છે. આધ્યાત્મિકતા છે એ આ સનાતન સંસ્કૃતિની ધરોહર છે. સેવા પરમો ધર્મ એ પણ આપણી સંસ્કૃતિની ધરોહર છે. અને આ કામને આગળ લઈ જવા માટે અનેક સંતોએ અનેક પેઢીઓથી એમની પૂજા કરી, અર્ચના કરી, આધ્યાત્મને ટકાવ્યું છે. દુનિયાની અંદર મિશ્રથી કરી રોમ સુધીની સંસ્કૃતિઓ જેનો અસ્ત ન થઈ શકે એવું હતું એ બધી અસ્ત પામી. પરંતુ સનાતન સંસ્કૃતિ સદીઓથી અનેક આક્રમણો પછી પણ શાશ્વત છે. એ શાશ્વત હોવાનું કારણ એ તપશ્ચર્યા છે. શાશ્વત હોવાનું કારણ એ પુણ્ય કાર્ય છે, એ સેવાભાવ છે. અનેક એવા જીવનો છે કે જીવનો સેવા માટે એમણે ખપાવી દીધા. મનુષ્યનું જીવન તો બહુ નાનકડું હોય છે. આપણા જીવનની અંદરથી આપણે વિચાર કરીએ તો કેટલું જીવન, તો હું મારો જ વિચાર કરું તો પંચાવન જેટલી ઉંમર થઈ ગઈ, હવે ગણતરીના જેટલી જીવન આ પૃથ્વી ઉપર રહેવાનું છે એના મોટો ભાગ તો નીકળી ગયો. હવે જેટલો પૃથ્વી ઉપર રહેવાનું છે, જેટલો રહ્યા છીએ જન્મ આપીને, એટલો સમય હવે અહીંયા નથી પૃથ્વી ઉપર રહેવાનો. આવું દરેક માટે હોય છે. એક નાનકડું આમ વીજળીના ચમકારે પાનબાઈ મોતીવડા પરો, આવી વાત હોય છે. જીવનમાં જન્મથી કરી અને મૃત્યુ સુધીનો સમય માત્ર આટલો હોય છે. આપણને એટલો મોહ હોય છે કે નાના નાના લાંબુ આપણે જીવીએ છીએ, બસ તો સિત્તેર વર્ષ, એસી વર્ષ, નેવું વર્ષ. આપણા પહેલા પણ ઘણા બધા આવ્યા અને ઘણા બધા નીકળી ગયા. એક તારો આવે અને ખરીને નીકળી જાય એવું જીવન હોય છે. પરંતુ બંધન અને મોહ એના કારણે કરીને શાશ્વત સત્યને સમજતા આપણને થોડી વાર લાગતી હોય છે. તો શાશ્વત સત્ય એ માત્ર મોહ નથી, ચોક્કસ કર્મ છે. પરંતુ કર્મ જ્યારે ભક્તિ બની જાય, કર્મ જ્યારે આધ્યાત્મ બની જાય, કર્મ જ્યારે ભક્તિ બની જાય, તો એ જીવનનો આનંદ મળતો હોય છે. અને આપણે બધા માણસો કામ કરતા કરતા, ખેતી કરતા કરતા, પશુપાલનનું કામ કરતા કરતા એ આધ્યાત્મને ભૂલીએ નહીં, હરિના નામ સ્મરણને ભૂલીએ નહીં, પરોપકારના ભાવ સાથે બીજાના ભલા માટેનો જીવનનો વિચાર કરીએ તો આપણું જીવન સાર્થક થઈ જાય અને સાર્થક શિવમય જીવન થઈ જાય અને શિવોહમ શિવોહમ સુધી પહોંચી શકાય. ન પાપમ ન પુણ્યમ ન સુખ્યમ ન દુઃખ્યમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. તો શિવમય થવા માટેની દરેકે દરેક વ્યક્તિને મોકો મળેલો હોય છે. એ બહેન હોય, ભાઈ હોય, યુવા અવસ્થા હોય કે વૃદ્ધાવસ્થા હોય, શિવમય બનવા માટેનો મોકો આ જીવનની અંદર જ મળે છે. પ્રાણીના જ્યારે જીવન મળે ત્યારે નથી હોતો, પંખીઓનો મળે ત્યારે મુશ્કેલ હોય છે, વનસ્પતિ કે જીવજંતુ હોય છે ત્યારે નથી મળતો. મનુષ્યનો મોકો મળ્યો હોય એ સમયે જો શિવમય થઈ શકીએ તો થઈ શકાય છે. અને એના માટે સંસારમાં રહીને પણ આપણે સત્કાર્યો કરીને જીવન સાર્થક કરી શકાય. એની પરંપરા આદિ શંકરાચાર્યથી કરીને એ અખાડાઓ હોય, એ મઠો હોય, એ સાધુ સંતો હોય, બધાએ આ પરંપરાને જાળવી રાખી છે. એ રમતા રામ હોય, આપણે બધાને લાગે કે રમતા રામ અહીંયા આગળ આવે છે, આપણા ઘરે આવે છે, કોઈ નાનકડી આપણી પાસે ભિક્ષા માગે છે, પણ ભિક્ષા ખાલી માગે છે, પેટ ભરવા માટે નથી માંગતા. એમને તો અખાડાઓની અંદર, મઠોની અંદર આ વ્યવસ્થા છે ભોજનની, છતાંય આવે છે તો એક સંસ્કારો લઈને જાય છે. આપણા ઘરની અંદર વ્યવહાર કેવો છે, માતૃદેવો પિતૃદેવો, માતૃદેવો ભવ પિતૃદેવો ભવ, એના સંસ્કાર આ સંસ્કૃતિના ટકી રહ્યા છે કે નહીં? એની અંદર એવું તો ક્યાંય નથી કે ત્રુટી આવી રહી છે. તો ત્રુટી આવતી હોય તો એને ઠીક કરવાનું કામ ચાર વર્ષે કુંભ થાય, મિની કુંભ, અને પછી બાર વર્ષે મહાકુંભ થાય. મહાકુંભમાંથી ત્યાંથી ઉપરથી સૂચના ધીરે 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 કરતા મઠોથી કરી, અખાડાઓથી કરી, મઠોથી કરી અને નીચે નીચે ઘર સુધી એ સંસ્કારોની જાળવણી કરવાનું કામ એ આપણી શાશ્વત સંસ્કૃતિ છે. એક આખું વિજ્ઞાન છે, એક આખી પરંપરા બનેલી છે સાધુ સંતોની, મહંતોની, આચાર્ય ભગવંતોની, અને એના ભાગ રૂપે આટલા વર્ષો સુધી આપણી સનાતન સંસ્કૃતિ ચાલી છે. પરંતુ આ બધું ના જાણીએ તો પણ આપણાથી બનતું કામ કરવું અને કંઈ ન આપી શકાય તો દેવા ના હોય તો દયા રાખવી. આટલું કામ પણ જો કરી લઈએ ને, કંઈ દેવા આપણાથી ના હોય તો દયા રાખવાની. આટલું કામ પણ જો આપણે કરી લઈએ તો મને લાગે છે કે સત્કાર્યની અંદર પુણ્ય કામમાં આપણે આગળ વધી શકીએ. તો આટલી આ બાબતો આજે બાપજીના સાનિધ્યમાં, સંતોના સાનિધ્યમાં આટલા વિશાળ સંખ્યામાં બધાને મળવાનું છું. ખૂબ આનંદ થયો. વાપી, વડોદર, બીજા બધા પાણી માગે, પણ અહીંયા આગળ પાણી માટે એમ કહેતા થોડું પાણી ઓછું થાય સારું, શિપિંગનું કામ બંધ થાય તો સારું. તો એ શિપિંગનું કામ બંધ થાય એના માટે બધાની લાગણીને હતી અને લગભગ લગભગ મોટા ભાગના સમસ્યા આપણી હલ થઈ ગઈ છે. જે પાણી નીકળતું નહેરમાંથી અને આપણી જમીનો બગડવાનું હતું, તો જેટલું હતું એટલું નવી કોઈ જમીન ન બગડે એના માટેની વ્યવસ્થા તો થઈ ગઈ છે. અને ઘણા ખેતરો એવા હતા કે જે બગડી ગયા હતા, જ્યાં પાણી ઉપર આવ્યું હતું ત્યાં સિઝનની અંદર ખેતી કરી શક્યા. એનો મને સંતોષ છે કે પરમાત્માએ અમને નિમિત્ત બનાવ્યા કે આ મોટી એક સમસ્યા હતી, એમાંથી આપણે રસ્તો એક કાઢી શક્યા. હજુ એક મોટી પાઇપલાઇન અહીંથી નીકળવાની છે અને એના માટે આટલામાં જ આપણે નવું સેન્ટર ઊભું કરવા માટે જઈ રહ્યા છીએ. એનો એક ફાયદો થશે, આશીર્વાદ પણ તમને બધાને મળશે અને આવનારા સમયમાં અનેક જે સૂકો પ્રદેશ છે આપણો, જ્યાં જળ એ જીવન, જેના થકી તળાવો ભરાઈ અને જીવન આપણે બદલી શકાય, એનું કામ ધમધોકાર આગળ લઈ લીધું છે અને પુણ્ય કામની અંદર સહયોગી બનવાનું તમારા ભાગની અંદર આવશે તો અનેક લોકોના આશીર્વાદ મળવાનું કામ. આપણે આ ધરતી ઉપરથી નર્મદાજી પસાર થયા તો અહીંથી બાકીના તળાવ ભરવા માટેની વ્યવસ્થા પણ આ આપણે કેનાલ વિસ્તારની અંદરથી આપણે કરીને આગળ વધારીશું. આપણો આવનારો સમય સારો થાય, સુખમય થાય, એના માટે રાત દિવસ મહેનત કરું છું અને મને સંતોષ છે કે કંઈ નુકસાન થાય તો મને થાય, પરંતુ મારા વિસ્તારને આંચ ના આવે, મારા વિસ્તારની અંદર કોઈ તકલીફ ના થાય, એના માટે પૂરી મહેનત કરીને શ્રીમદ ભગવદ્ ગીતાના કર્મયોગની જેમ રાત દિવસ કર્મ કરવું. આપણાથી કંઈ થાય નહીં, આપણને ઈશ્વરે નિમિત્ત બનાવ્યા છે, તો જે કંઈ આપણે કરીએ છીએ ઈશ્વર કુદરત કરાવે છે. અને કુદરત જ્યારે ઈશ્વર આપણને કામ કરાવતો હોય ત્યારે કર્મથી ક્યાંય પાછા ના પડીએ. નવો જિલ્લાનું નિર્માણ થાય આજે જ માત્ર નહીં, પરંતુ આપણી આવતીકાલ વર્ષો સુધી આપણી નવી પેઢીનું કલ્યાણ થાય એવડું મોટું ઐતિહાસિક કામ આપણી ધરતી ઉપર થઈ રહ્યું છે. નાના મોટા વિઘ્નો છે, સંઘર્ષ હોય છે, તમે બધા એના સાક્ષી છો. કદાચ બોલતા ના હોય પણ સમજતા તો હોવ છો. એટલે થોડું ઘણું જે અટકીને પડ્યું હોય, પરંતુ ભરોસો રાખજો, એ અટકશે નહીં. આજે નહીં તો આવતીકાલે એનું કામ આગળ વધશે અને કામને આગળ વધારીને જ રહીશું. એ કામને આવતીકાલ બધાની સારી થાય, આવતીકાલ આપણા વિસ્તારની ઉજળી થાય, આવતીકાલ આપણા વિસ્તારની વિકાસશીલ થાય અને નાના નાના અભ્યાસ કરતા દીકરા દીકરીઓ છે એમનું ભવિષ્ય ઉજળું થાય એ માટે પૂરી મહેનત કરવી છે. તમારા બધાનો આશીર્વાદ સતત મળતો રહે. વિધાનસભાની અંદર રહીને પણ લોકહિતના કામ કરવા માટે તમારું એક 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 થરાદવાસીને એમ લાગે કે અમે મોકલેલો જનપ્રતિનિધિ પૂરેપૂરી મહેનત કરી રહ્યો છે અને રાજ્યના ભલા માટે ત્યાંથી બેસીને વિધાનસભાના માધ્યમથી જેટલું થઈ શકે એ પ્રમાણેનું કામ ત્યાં આગળ કરું છું. તમારા આશીર્વાદના કારણે જ કામ થાય છે, તમારા આશીર્વાદના કારણે એ શક્તિ મળે છે. તમે બધાએ ખૂબ પ્રેમને લાગણી રાખી એના માટે આભાર. અહીંયા રસ્તામાં આવ્યો ત્યારે બાપજીને વાત કરતો હતો, મને ભોજનાલયનો ફોટો આપ્યો અને બાપજી કહેતા હેતથી મને કહેતા હતા, શંકરભાઈ આ ભોજનાલય જે બને છે ને એમાં પાંચ લાખ તમારી ગ્રાન્ટમાંથી આવે છે અને બનાવવાનું છે. એ તો બાપજી હજી તો તમારે કામ માટે વધારે જોશે તો આમાં કેટલામ થશે? બાપજી કે એ તો થઈ જશે, પાછો બોલે નહીં, માગે નહીં, કઈ કહે નહીં, પણ કે હજુ આમ થઈ જશે, લગભગ અગિયાર લાખ જેવો તો ખર્ચો થશે. મેં કીધું બીજા કઈ રીતે કરશો? તો કે દાતાઓ બાકી બધી વ્યવસ્થા કરીને કરશું. પાછું રસ્તામાં આવીને વળી કે પેલા દોઢ લાખ બીજા છે ને પગથી નહીં કરવાનું હતું ને એ પણ તમે વ્યવસ્થા કરી છે, એ કામે ચાલુ થઈ ગયું છે.
બાકી આ તમારો પ્રેમ અને લાગણી છે કે તમે કંઈ કહેતા નથી, પરંતુ હજુ આ કામની અંદર નવા કામ કરવા માટે બીજા પાંચ લાખનું આયોજન કરીને આપીએ તો એ કામને પણ આગળ વધારો. તમે ખૂબ સારું કામ કરો છો, એ કામને બધા આપણે ભેગા મળીને આગળ વધારીએ. અને છતાંય કંઈ લાગે તો ભગવાનને ત્યાં તો કોઈ દિવસ કંઈ ખૂટે જ નહીં, પરંતુ કંઈ ઉપયોગી થવા જેવું લાગે તો આ હક અને અધિકારથી અમને કહેજો. આ ગામનો પ્રેમ, ગામના આગેવાનોનો પ્રેમ, ગામના યુવાનોનો પ્રેમ એટલો બધો છે ને કે હું તો ચૂંટણીના આગળની રાતે અહીંથી નીકળ્યો હતો. એ મેં જાતે જોયું છે, અનુભવ કર્યો છે. એ જ પ્રેમ અને લાગણી આખા ગામની મારા પ્રત્યેનો જે ભાવ છે બધાનો હૃદયથી ખૂબ ખૂબ ગદગદિત થવાય. તમે રાતના સમયે પણ આટલી મોટી સંખ્યામાં આખો મંડપ ભરી રહ્યો છે, બહાર સુધી બધા જે ભાઈઓ બહેનો બધા ઉભા છે, તમામના ચરણોની અંદર વંદન કરું છું, બધાનો હૃદયથી આભાર પણ માનું છું. અને માતાઓ બહેનોને પણ કહું છું, દૂધની ડેરીના માધ્યમથી જે મહેનત અત્યારે ચાલી રહી છે એની અંદર પણ આગળ વધારીને અહીંથી ઘણા બધા જાત્રા કરવા માટે ગયા અને ત્યાં જઈને સરપંચ જોયું હશે ત્યાં તો લાગ્યું કે પાલનપુરમાં જ એક ડેરી હતી, પણ આ બીજી ડેરી આપણે સનાદરમાં થઈ એટલી તો ખબર હતી, પરંતુ ત્યાં ગયા પછી ખબર પડી કે ઓહો, આવડી આવડી ડેરી અહીંયા આગળ આ વારાણસીમાં થઈ ગઈ. એવી ડેરી આ બનાસની આપણા લખનૌની અંદર પણ થઈ ગઈ, કાનપુરમાં પણ થઈ ગઈ, એવી ડેરી આપણી ફરીદાબાદમાં પણ થઈ. અને આટલા રૂપિયા ક્યાંથી લાયા હશે? ઘણી વખત તો થાય, ક્યાંથી કર્યું હશે વ્યવસ્થા? અને છતાંય ભાવે મળે છે એટલો અને એનો ભાવ વધારે મળે છે, અને છતાંય ડેરીના પ્લાન્ટે થાય છે. તો આ જસ શંકરભાઈનો નથી, આ લાખો માતાઓ બહેનો જે મને નિસ્વાર્થપણે આશીર્વાદ આપે છે એના કારણે આ કામ કરી શકાય છે, એના કારણે જ આપણા જિલ્લાની પ્રગતિ થઈ રહી છે, એના કારણે આવતીકાલ આપણા બધાની ઉજળી થાય એના માટે કામ થાય છે. અહીંયા આપણી મેડિકલ કોલેજના ચેરમેન શ્રી આવ્યા છે, વિજય ચૌધરી સાહેબ, એ પણ અહીંયા હાજર છે. તો એમને એક વખત વધાવો, આપણા વિસ્તાર માટે ઘણું બધું ધ્યાન રાખે છે, બધું રાખશે. એટલે અમારું કઈ તમારી દીકરીઓ કોઈ ભણેલી હોય, નર્સમાં બીજું ત્રીજું ભણેલો હોય તો જરા ધ્યાન રાખીને હમણાં થોડો લમણો વધારે રાખજો. અહીંયા ડોક્ટરો અમારા થોડા તૈયાર થઈ ગયા છે, ભણી રહ્યા છે, જે જરા એના છોકરા દીકરા દીકરીઓ ભણતી હોય તો એમનું ધ્યાન રાખજો. બસ આપ સૌએ ખૂબ પ્રેમ ભાવથી અહીંયા આગળ અમને બધાનું માન સન્માન કર્યું, હૃદયથી ખૂબ ખૂબ આભાર. બોલો ભારત માતા કી. ખૂબ આભાર તમારો બધા.